શાહપુર સ્થિત સર જે જે સ્કૂલમાં મહિલા બૂથ લેવલ ઓફિસરના શંકાસ્પદ મોતના મામલામાં ચૂંટણી અધિકારી તરફથી મહત્વપૂર્ણ નિવેદન જારી કરવામાં આવ્યું છે. આ નિવેદન ડેપ્યુટી કલેક્ટર અને મુખ્ય નિર્વાચન અધિકારી કાર્યાલયની ઈઆરઓ નેહા સવાણીએ કર્યું છે. ઈઆરઓ નેહા સવાણીએ જણાવ્યું હતું કે મૃતક શાહપુર બૂથ નંબર 9 બીના બીએલઓ હતા. તેઓ વરાછા પૂર્વ ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે કાર્યરત હતા અને માછીવાડ શાહપુર બૂથ પર બીએલઓ તરીકે નિમાયા હતા. મૃત બીએલઓના વ્યક્તિત્વ અને કાર્યની પ્રશંસા કરતા સવાણીએ કહ્યું, તેઓની ઉંમર 26 વર્ષ હતી અને તેઓ ખૂબ જ સારું પરફોર્મન્સ આપી રહ્યા હતા. મતદાર યાદી સુધારણાના કામમાં તેઓએ 45% જેટલી કામગીરી તો પહેલેથી જ પૂર્ણ કરી દીધી હતી. યુવા અધિકારીના આ મોતની પરિસ્થિતિઓ અત્યારે સ્પષ્ટ નથી. આ શંકાસ્પદ મોતના મામલાની પોલીસ તપાસ ચાલી રહી છે અને વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે.
આપનું નામ?
હું ERO 159 Surat East અને Deputy Collector and SDM Surat City North.
Madam, એક આજે બીએલઓના મોતની ઘટના સામે આવી છે. શું આ ઘટના છે, શું માહિતી?
બીએલઓ હતા અમારા ભાગ નંબર 9, શાહપુર 2 અમારું બૂથ છે. દિનકલ મહેશભાઈ સિંગોડાવાલા, એ હાલ ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે પૂર્વ ઝોન વરાછામાં ફરજ બજાવે છે અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું, એટલે એમને એ બૂથ બીએલઓ તરીકે ફાળવવામાં આવેલ હતું. ઉંમર એમની આશરે 26 વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ ખૂબ જ સારું, લગભગ 45% જેટલું કામ તો એમણે કરી નાખ્યું હતું એમનું.
મેડમ, આ કઈ રીતે એમનું મોત થયું, શું?
પ્રારંભિક અમને જાણવા મળ્યું છે કે એમના બાથરૂમમાં ગેસ ગીઝર ગળતરની કોઈ ઘટના હતી અને વેન્ટિલેશન હતું નહીં, તો એના કારણે બેભાન થઈ ગયા હતા અને પછી થોડો ટાઈમ રહીને બાથરૂમમાંથી નીકાળીને એમને હોસ્પિટલાઇઝ જ્યારે કર્યા ત્યારે ત્યાં મૃત જાહેર કર્યા અને ખૂબ જ દુઃખદ ઘટના છે. સારા પરફોર્મર તરીકે એમણે કામ કર્યું છે અત્યાર સુધી અમારી સાથે.
મેડમ, હાલ તંત્ર દ્વારા કઈ રીતની કામગીરી કરી?
તંત્ર એક ટીમ તરીકે, મતલબ એ રાષ્ટ્રીય કામગીરી તરીકે જ જોઈ રહ્યું છે આખું તંત્ર અને એમાં લગભગ જે નીચેથી ઉપર સુધીના તમામ કર્મચારીઓ પોતાનું મતલબ એકદમ સિન્સિયરિટીથી કામ કરે છે અને બાકી જ્યાં જ્યાં પણ કોઈને કોઈ તકલીફ આવે છે તો એકબીજા સાથે સંકલન કરે છે.